નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં થઈ ગયો છે મોટો ઉલટફેર. જી હા મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આજની વાત કરીએ તો મિત્રો, આજે ફરી એકવાર સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો હવે મિત્રો, બે હજાર પચીસની શરૂઆત થવા જઈ રહી છે, તો પછી હવે બે હજાર પચીસની અંદર સોના તેમજ ચાંદીના ભાવ શું રહેશે અને એક તોલા સોનાની ખરીદી કરવા ઉપર તમારે શું રકમ ચૂકવવી પડશે, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો આવનારા દિવસોની અંદર એટલે કે બે હજાર પચીસ સુધીમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ. વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસની અંદર પણ સોનાના ભાવની અંદર છેલ્લા દિવસોથી ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે આજની વાત કરીએ તો આજે શું રહ્યા સોનાના ભાવ, જેની માહિતી મેળવી લઈએ. જેની અંદર આજે બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને એકાવનમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ પંદર હજાર સોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર આઠસો ને એક રૂપિયો, જ્યારે દસ ગ્રામ સોનું ઇઠ્યોતેર હજાર ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ એંસી હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની ખરીદી તમે જ્યારે પણ કરો છો ત્યારે તમારે જીએસટી અલગથી લાગતું હોય છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરની અંદર આજે શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી અને જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોને હવે લગ્ન પ્રસંગની શરૂઆત થવા જઈ રહી છે અને બે હજાર પચીસમાં ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર માહિતી મેળવીએ તો આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે વાત કરીએ તો મિત્રો, હમાસ અને ઇઝરાયેલના યુદ્ધના કારણે સોના તેમજ ચાંદીના ભાવને અત્યાર સુધી સતત ટેકો મળી રહ્યો હતો અને દિવાળી બાદ સોનાના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે, જે ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સોનાના ભાવમાં ઘણો બધો સુધારો પણ જોવા મળી રહ્યો છે. જ્યારે આજની વાત કરીએ તો મિત્રો, આજે ફરીથી ચાંદીના ભાવની અંદર ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. એ જોઈને વાત કરીએ તો ચાંદીના ભાવ જે એક લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાં પણ હવે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, તમે રોકાણ કરવા માંગો છો તો બે હજાર પચીસની અંદર કેવું પ્રોફિટ મળી રહેશે જેની વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષની તુલનામાં બે હજાર ચોવીસમાં આ વર્ષે ઘણા બધા મિત્રોએ સારું એવું પ્રોફિટ પણ મેળવ્યું છે. જો તમે પણ સોના ચાંદીની અંદર રોકાણ કરવા માંગો છો તો બે હજાર પચીસમાં રોકાણકારોને સારું એવું વળતર મળી રહે છે જેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોના ચાંદીની ખરીદી કરો છો ત્યારે કેવી રીતે સોનાની ખરીદી કરવી જોઈએ જેની વાત કરીએ તો દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનું ઉપયોગમાં લેવામાં આવે છે. જ્યારે સોનું બનાવવા માટે બાવીસ કેરેટ સોનામાં ઝીંક, તાંબુ મિક્સ કરી અને દાગીના બનાવવામાં આવે છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર ચોવીસ કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, જેની અંદર કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી. તો ઘણા બધા મિત્રો ચોવીસ કેરેટ સોનું જે છે એ રોકાણ કરવા માટે ખરીદતા હોય છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવ જે છેલ્લા આસમાનેથી છેલ્લા પાંચ દિવસમાં સતત વધારા ઘટાડામાં જોવા મળી રહ્યા છે. જેને લઈને વાત કરીએ તો આવનારા દિવસોની અંદર એટલે કે હવે બે હજાર પચીસની શરૂઆત થતાં જ સોના તેમજ ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળી શકે છે. અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર એટલે કે બે હજાર પચીસમાં સોનું જે છે એ કોઈ પણ બે હજાર ચોવીસની જેમ ભયંકર વધારામાં નથી જવાનું. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધી સોનાના ભાવને સૌથી મોટું ટેકો આપતું કારણ કે હમાસ ઇઝરાયેલના યુદ્ધ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સમસ્યાએ કોઈ પણ સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનાના ભાવ જે છે એ આસમાને જતા જોવા મળતા હોય છે. અને અત્યારની વાત કરીએ તો મિત્રો, હાલ તો સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે, પરંતુ અત્યારે છેલ્લા બે દિવસથી સોનાના ભાવમાં સામાન્ય વધારો નોંધાઈ રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર ઘણા બધા મિત્રો જણાવી રહ્યા છે કે હજુ પણ સોના ચાંદી સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. ખરીદદારો જે છે એ હજુ પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છે. સોનાની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે સતત આસમાને જઈ રહ્યો છે, જેની સામે ઘણા બધા મિત્રો અત્યારે રાહ જોઈને બેઠા છે. તો જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ ઘટાડામાં જ કહી શકાય. તો તમે પણ સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવા માંગો છો તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે.
તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, મળતી માહિતી અનુસાર આવનારા દિવસોની અંદર એટલે કે બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદીના ભાવમાં કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. એટલે કે બે હજાર ચોવીસની અંદર જે ભાવ તમે જોઈ રહ્યા છો એ જ ભાવે તમને બે હજાર પચીસની અંદર સોના તેમજ ચાંદી મળી રહેશે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય અથવા તો સોના તેમજ ચાંદીના ભાવમાં રોકાણ કરવાની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો, કારણ કે બે હજાર પચીસની અંદર રોકાણકારોને ખૂબ જ સારું એવું પ્રોફિટ મળી રહેશે. અને તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ અત્યારે ખૂબ જ સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે, કારણ કે હવે આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્નગાળાની શરૂઆત થવા જઈ રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.